સ્વાદની સાથે આરોગ્ય માટે પણ ફાયદાકારક છે આ પાન. ફાયદા જાણીને ચોંકી જશો. ખાય કે પાન બનારસ વાલા. જો તમે બનારસ ગયા હોય તો તમે ચોક્કસ આ પ્રખ્યાત કહેવતને સાંભળી હશે. બનારસી પાન ન કેવળ તેના સ્વાદના કારણે જાણીતું છે, પરંતુ તેના અદ્ભુત ઔષધીય ગુણધર્મો પણ ઓછા નથી. શું તમે જાણો છો કે આ પાનથી તમે શરદી ખાંસીથી લઈને હૃદય આરોગ્ય સુધી સુધારો લાવી શકો છો? ચાલો જાણીએ કે કેવી રીતે આ સ્વાદિષ્ટ પાન તમારા માટે લાભદાયક બની શકે છે. ઉત્તર પ્રદેશનું પ્રખ્યાત બનારસી પાન ન કેવળ ભારતમાં પરંતુ સમગ્ર વિશ્વમાં પણ પ્રખ્યાત છે. આ પાન માઉથ ફ્રેશનર તરીકે ખાવામાં આવે છે અને તેના સ્વાદને કારણે લોકો દૂર દૂરથી આવીને તેનો સ્વાદ માણે છે. આયુર્વેદમાં આ પાનને ઘણા અદ્ભુત ઔષધીય ગુણધર્મો માટે જાણવામાં આવે છે. તે મુખના છાલાઓથી લઈને શરદી ખાંસી જેવી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. સિઝનના બદલાવમાં શરદી ખાંસીની સમસ્યાથી રાહત મેળવવા માટે બનારસી પાનમાં કથ્થા, સોપારી, લવિંગ અને નાની એલાયચી ભેળવીને સેવન કરવાથી ઘણી રાહત મળે છે. આનું 2થી 3 દિવસ સુધી રોજ સેવન કરવાથી ઘણો આરામ મળે છે. આ પાનનું સેવન દિલના આરોગ્ય માટે પણ ફાયદાકારક થઈ શકે છે. હાર્ટ આકારના આ પાનના સેવનથી દિલની સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. જો કે પાનના લાભો તો ઘણા છે, પરંતુ તમાકુનું સેવન તેમાં કરવું જોઈએ નહીં. તેનું ફક્ત દવા તરીકે કેટલીક વખત જ સેવન કરવું જોઈએ, નહીં કે નિયમિત રૂપે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.